ભુજ શહેરના વિજયનગર પાસે આનંદ કોલોનીને જોડતા રસ્તા પર મેઇન ગેટ અને સોસાયટીના રોડ વચ્ચેનું લેવલ અંતર વધી જતા અહીં વાહન ચાલકો માટે જોખમજનક પરિસ્થિતિ સર્જાઈ છે. આ લેવલ ગેપને કારણે અનેક વાહન ચાલકો અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. તાજેતરમાં શહેરના એક વરિષ્ઠ નાગરિક એક્ટિવા પરથી પસાર થતા હતા ત્યારે રોડ ઉતરતી વખતે પડી જતા તેમને ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાએ વિસ્તારના લોકોમાં ચિંતા ફેલાવી છે. આ વિસ્તારના રહેવાસીઓએ જણાવ્યું હતું કે મેઇન રોડ અને સોસાયટીના રોડ વચ્ચેનો ગેપ તાત્કાલિક પૂરો કરી લેવલ કરવામાં આવે, જેથી અકસ્માતો અટકે અને વાહન ચાલકો તથા પગપાળા લોકોને રાહત મળે.
મારું નામ ચિત્રકુમાર સરદાર, શ્રી એમ બી સરદારનો સન છું અને મારા ઘરની સામે જની આ વ્યવસ્થા જગ્યા છે. અવારનવાર અહીંયા માણસો આવે છે અને અવારનવાર પડે છે. અને આ એક મારા મિત્ર હતા મધુકર ઠક્કર, શ્રી પ્રેમજી ભવાનજીના સુપુત્ર, એ આવ્યા હતા રસ્તામાં, તે દિવસે અહીંયા પડી ગયા અને નીચે પડી ગયા, પગ સ્કૂટરની નીચે આવી ગયા. માંડ માંડ સ્કૂટર ઊભો કર્યો અને એમને હાડકામાં બોલ ફ્રેક્ચર થયો અને એવી હાલત આવી ગઈ કે એમને અમદાવાદ ખસેડવામાં આવ્યા અને ત્યાં જઈને હમણાં ઓપરેશન કરાવીને આવ્યા છે. ને આ જગ્યા એવી છે કે જ્યારે અહીંયા રાજનેતાઓ આવે છે ત્યારે એ લોકોને ખાડા દેખાય છે કે અરે તમારા ઘરની સામે તો બહુ ખરાબ ખાડો છે, અમે જેવા ચૂંટાઈ જશું ત્યારે પુરાવશું. અને જેવા ચૂંટણીના પરિણામો આવી જાય છે પછી બધે ખાડાઓ એ લોકો ભૂલી જાય છે, કોઈ જોતો નથી. કેટલી વખત અમે લોકો ઓકે રાઇટિંગમાં નથી કરી પણ કમ્પ્લેન્ટ કરી છે, ત્યાં કોઈ નથી આવતો. કહે છે કે હા કોઈકને મોકલાવશું, કોઈ આવશે, આજ સુધી કોઈ આવ્યો નથી. ને આવી રીતે જો જનતાની જાન બચાવવી હોય તો એ લોકોને આવા કામ એકદમ ઇમિડિયેટલી કરવા જોઈએ અને જેટલો જલ્દી પતી જાય એટલો સારો રહેશે બધેની માટે.